સાબરકાંઠા લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે ભાજપ દ્વારા સીટને જંગી બહુમતીથી જીતાડવા કવાયત હાથ ધરવામાં આવે છે જે અંતર્ગત મોડાસા ખાતે રાજ્યમંત્રી ભીખુસિંહ પરમાર હિમાંશુભાઈ પટેલ તેમજ જિલ્લા યુવા મોરચા પ્રમુખ પટેલની ઉપસ્થિતિમાં જિલ્લા યુવા મોરચા બૂથ લેવલ સુધી ઉપર જઈ કામ કરવા હાકલ કરાઈ હતી સાથે વધુમાં વધુ મતદાન થાય અને બેઠક જંગી બહુમતી થી જીતા તે માટે માર્ગદર્શન અપાયું યુવાનોની બૃહદ કારોબારીની મિટિંગ બોલાવવામાં આવી ટોકી નોટિસથી જાણ થવા છતાં પણ ખૂબ મોટી સંખ્યામાં યુવાનો વધાર્યા અને આજની આ મિટિંગની અંદર અમારા લોકસભાના ઉમેદવાર શોભનાબેનને જંગી બહુમતીથી જીતવા માટેની હાકલ કરવામાં આવી અને જે પ્રકારે એમનો જે ઉત્સાહ મને જોવા મળ્યો એ પ્રકારે અમારા સી આર પાટીલે જે લક્ષ્યાંક આપ્યો છે એ એ અમે રીતે કરીશું એવો પાકો અરવલ્લી જિલ્લા યુવા મોરચાની બેઠક રાખવામાં આવેલી હતી મિત્રો અને આજ રોજ અરવલ્લી જિલ્લાના તમામ યુવાનોને બૂથ સુધી બૂથ વિજય બનાવવા માટે આજે અરવલ્લી જિલ્લા યુવા મોરચાની બેઠક બોલાવવામાં આવી હતી મિત્રો આગામી દિવસોની અંદર સાત તારીખે દેશની અંદર ગુજરાતની અંદર મતદાન થવા જઈ રહ્યું છે મિત્રો અમારું બૂથ એ ભારતીય જનતા પાર્ટીનું બૂથ અને ટકા મતદાન યુવા મૂર્છા દ્વારા કરવામાં આવે યુવાનોના કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવે એ સંકલ્પ સાથે આજે યુવા મૂર્છાની બેઠક બોલવામાં આવી હતી અને આદરણીય વડાપ્રધાન ત્રીજી વખત વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે એના સાક્ષી બની અમે યુવા મૂર્છા તરીકે એ સાથે અમારી મીટિંગ બોલવામાં આવી હતી એટલી કહીને મારી વાતને વિરામ આપું છું વંદે માતરમ ભારત માતા કી મારા પપ્પા હંમેશા કહે કે વીજળીની સ્પીડે દોડતી આ દુનિયા કોઈના માટે ઊભી નથી રહે આપણે એની રફતાર પકડવાની છે એણે આપણી નહીં શહેરી જીવનની સ્પીડ પકડવા મહેનત મજૂરી કરતા એમના જેવા કેટલાય લોકો રોજ જે સિટી બસોમાં ઠસો ઠસ ભરાઈને મુસાફરી કરતા પણ જો સ્પીડ જ બધું છે તો ઈઝ અને કન્વીનિયન્સ નું શું ના મને મંજૂર નહોતું અને રાજ્યના બીજા એક પુત્રને પણ પછી શું બોળા થયા રસ્તાઓ અને ટ્રાફિકને ઓળંગીને ચાલી નીકળી સાધારણ માણસોની શાહી સવારી પપ્પા સિટી બસમાં ફર્યા ને પછી વીઆરટીએસ હું મેટ્રોમાં જાઉં છું અને મારો દીકરો બુલેટ ટ્રેનમાં ફરશે માત્ર બે જ દાયકામાં અર્બન ટ્રાન્સપોર્ટેશને જોયું જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન એટલે સ તો ફરી એકવાર મોદી સરકાર